મિત્રો, આજે ન થવાનું થયું. મણિધર બાપુની દીકરીના કેસમાં આજે નવો વળાંક આવ્યો છે. બાપુની દીકરીને જે વ્યક્તિ ભગાડી ગયો હતો તેના દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ પહેલાં પણ તેમને અનેકવાર મારી નાખવાની ધમકીઓ મળી રહી હતી. મિત્રો, છેલ્લા છ મહિનાથી ઓમ ડાભી અને બાપુની દીકરી રાજલ ગઢવી પ્રેમમાં હતા અને મોકો મળતા જ બંને ફરાર થઈ ગયા. આ વાત સામે આવતા મણિધર બાપુએ એવું કહ્યું હતું કે મારી દીકરીને કંઈક પીવડાવીને વશમાં કરવામાં આવી છે. મિત્રો, ક્યાંક ને ક્યાંક આ વાતને છુપાવવાની કોશિશ કરી રહ્યા છે બાપુ. જ્યારે કેટલાક લોકોને એવું કહેવું છે કે જે વ્યક્તિ બાપુની દીકરીને ભગાડી ગયો છે તે વ્યક્તિ જો સાચો પ્રેમ કરતો હોય તો બંને પરિવારને વાત કરીને પણ લગ્નની વાત આગળ વધારી શકતો હતો, પરંતુ આ કૃત્ય કર્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક આબરૂ અને નીચું જોવાના પ્રયાસો કરવામાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. લોકોનું કહેવું છે કે જો સાચો પ્રેમ કરો છો તો તમારે ડરવાની જરૂર નથી. બંને એકબીજાના મા બાપને વાત કરીને પણ આ સિલસિલો આગળ વધારી શકતા હતા. પરંતુ હાલમાં જે વ્યક્તિ એટલે કે ઓમ ડાભી બાપુની દીકરીને ભગાડી ગયો છે તેમનું કહેવું છે કે મારા જીવને જોખમ છે અને અનેકવાર મને ધમકીઓ પણ મળી ચૂકી છે. એટલું જ નહીં, તેઓએ એમ પણ કહ્યું હતું કે દીકરીને પણ જીવનું જોખમ છે. પરંતુ મિત્રો, હવે સવાલ એ થાય છે કે જો તમારા જીવને જોખમ હોય તો તમે પોલીસને જાણ કેમ નથી કરતા? મિત્રો, આ પ્રકારની અનેક ચર્ચાઓ સોશિયલ મીડિયામાં થઈ રહી છે અને દસ દિવસ પછી પણ બાપુની દીકરી અને તેના જમાઈના સૂત્રો દ્વારા અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. જો કે એક ચારણ ગઢવીની દીકરીને ઉઠાવી જવી એ ખરેખર પાપ કહેવાય, જો દીકરીની ઈચ્છા વગર આવું કૃત્ય કર્યું હોય તો. પરંતુ મિત્રો, છોકરી અને છોકરો બંને એકબીજાને પ્રેમ કરે છે તો તેમાં બિલકુલ ખોટું નથી. પ્રેમ કરવો એ ગુનો નથી. એટલે જ તો ઘણા લોકો બાપુને કહી રહ્યા છે કે બાપુ, હવે દુશ્મની છોડીને દીકરીને ખુશી ખુશી વિદાય આપો. મિત્રો, પોતાની જ દીકરીની આટલી બધી ચર્ચાઓને લઈ બાપુ આજે પહેલીવાર મેદાન આવ્યા અને વિરોધીઓને પડકાર ફેંકતા તેમણે કહ્યું કે આવી ઘટના તમારા ઘરની અંદર પણ બની શકે છે અને જે લોકો આને ખોટી રીતે મને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે તેવા લોકોને મણિધર મોગલધામ આનો જવાબ જરૂર આપશે. આવી રીતે બાપુએ આજે પોતાની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર લાઈવ આવીને કહ્યું હતું. બાપુ આજે ખૂબ જ ક્રોધિત દેખાઈ રહ્યા હતા અને પડકારો ફેંકતા વિરોધીઓને કહી રહ્યા હતા કે જે વિરોધીઓ મને ખરાબ ચિતારવાની કોશિશ કરી રહ્યા છે તેઓને હું જવાબ આપીશ અને જે લોકો વિરોધ કરે છે એ પણ મારી સામે આવીને બતાવે તો હું તેમને રૂબરૂમાં જવાબ આપવા માટે તૈયાર છું. મિત્રો, કચ્છના ભચાઉ તાલુકામાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ કબરાઉના બાપુની પુખ્ત વયની દીકરીને ભુજનો હરામખોરી બુકી પાંચ દિવસ પહેલાં સોમવારે પચીસમી નવેમ્બરે ઉઠાવી જતા ખળભળાટ મચી ગયો હતો.